નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું. આજે મગફળીની બજારમાં ઓવરઓલ તેજી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો તેરસોથી ચૌદસો વચ્ચે મોટાભાગના તમામ માર્કેટ યાર્ડની અંદર બજાર ભાવ દેખાઈ રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં ચૌદસો પ્લસ પણ બે ચાર માર્કેટ યાર્ડોની અંદર બજાર દેખાયેલી જોવા મળી રહી છે. બાકી મગફળી બજારમાં પંદરસો પ્લસ હાલ તો તમામ માર્કેટ યાર્ડની અંદર ભાવ નહીં જાય તેવી સંભાવના રહેલી છે, પરંતુ આ તેજી સાથે વેપાર થતો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર પાંત્રીસથી ચૌદસો ને દસ રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને સાઠ રૂપિયા, મેદરડા આઠસો પચાસથી તેરસો ને બત્રીસ રૂપિયા, જેતપુર સાતસો એકવીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી આઠસો આડત્રીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ નવસોથી બારસો ને સાઠ રૂપિયા, હળવદ એક હજાર પચાસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, વિસાવદર અગિયારસો પાંચથી તેરસો ને એકાણું રૂપિયા, ડીસા એક હજાર એકાવનથી પંદરસો રૂપિયા, ધ્રાંગધ્રા એક હજાર ચોસઠથી બારસો ને અઢાર રૂપિયા, પોરબંદર આઠસો પંચ્યાસીથી બારસો રૂપિયા, વડગામ અગિયારસો ચાલીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, મોડાસા એક હજારથી પંદરસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને પંચોતેર રૂપિયા, ખેડબ્રહ્મા નવસો પચાસથી અગિયારસો રૂપિયા, વાંકાનેર સાતસોથી તેરસો ને એકોતેર રૂપિયા, થરાદ અગિયારસો પચીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, સિદ્ધપુર એક હજારથી તેરસો ને સાત રૂપિયા, ધારી સાતસો એકોતેરથી તેરસો ને પંદર રૂપિયા, કોડીનાર નવસોથી તેરસો ને બત્રીસ રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, વિજાપુર એક હજાર અગિયારથી ચૌદસો ને બાર રૂપિયા, લાખાણી અગિયારસો એકોતેરથી બારસો ને સત્તાવન રૂપિયા, કાલાવડ આઠસોથી તેરસો ને વીસ રૂપિયા, ભાવનગર એક હજાર પચાસથી તેરસો રૂપિયા, બાબરા એક હજાર અઢારથી તેરસો ને બાવીસ રૂપિયા, પાલનપુર અગિયારસો સિત્તેરથી તેરસો ને એકાવન રૂપિયા, મહુવા નવસોથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, જુનાગઢ નવસોથી તેરસો ને અઢાર રૂપિયા, સલાલ એક હજારથી તેરસો રૂપિયા, ધાનેરા એક હજાર પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, ભાંભર અગિયારસો એકાવનથી બારસો ને એકાવન રૂપિયા, દિયોદર એક હજાર પંચાણુંથી ચૌદસો ને પાંચ રૂપિયા, ટીટોઈ અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા, ઈડર એક હજારથી બારસો ને એંશી રૂપિયા, હિંમતનગર આઠસોથી સોળસો ને એકોતેર રૂપિયા, નેનવા અગિયારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા, થરા અગિયારસો નેવુંથી બારસો ને એંશી રૂપિયા, શિહોરી બારસો એકવીસથી બારસો ને એંશી રૂપિયા.
જસદણ નવસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, ખાંભા નવસો એકોતેરથી તેરસો ને સોળ રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી તેરસો ને સત્તાણું રૂપિયા અને ગોંડલ સાતસો પચાસથી તેરસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર વીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને એંશી રૂપિયા, મેદરડા સાતસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, જેતપુર સાતસો અગિયારથી બારસો ને અગિયાર રૂપિયા, અમરેલી આઠસો સિત્તેરથી અગિયારસો ને બાણું રૂપિયા, સાવરકુંડલા નવસો પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા, મોરબી નવસોથી તેરસો ને દસ રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને સાઠ રૂપિયા, કોડીનાર આઠસો પચાસથી બારસો ને ઓગણસાઠ રૂપિયા, તલોદ એક હજાર પચાસથી સોળસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ કાલાવડ જોઈએ તો આઠસો પચાસથી ચૌદસો રૂપિયા, ભાવનગર બારસોથી તેરસો ને બોતેર રૂપિયા, પાલનપુર બારસોથી પંદરસો ને બત્રીસ રૂપિયા, મહુવા આઠસો અગિયારથી બારસો ને એકોતેર રૂપિયા, પાઠાવાડા બારસોથી સોળસો રૂપિયા, જુનાગઢ નવસોથી બારસો ને છપ્પન રૂપિયા, ઈડર એક હજાર પચાસથી સત્તરસો ને એકત્રીસ રૂપિયા અને ગોંડલ આઠસોથી બારસો ને પચાસ રૂપિયા.